અમદાવાદમાં ‘TACOS 2026’ સમિટમાં દેશભરના ઓન્કોલોજી નિષ્ણાતોનું મહાસંમેલન. અમદાવાદની મેરિંગો સિમ્સ હોસ્પિટલના ઓન્કો સાયન્સ વિભાગ દ્વારા 21-22 ફેબ્રુઆરી દરમિયાન ‘TACOS 2026’નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ સમિટમાં દેશભરના અગ્રણી ઓન્કોલોજિસ્ટ, સર્જન્સ અને હેલ્થકેર પ્રોફેશનલ્સ એકઠા થયા છે, જેનો મુખ્ય ઉદ્દેશ ફેફસા, અન્નનળી અને આંતરડાના કેન્સરની સારવારમાં વૈશ્વિક સ્તરની શ્રેષ્ઠતા હાંસલ કરવાનો છે. મેરિંગો સિમ્સ હોસ્પિટલના ફેસિલિટી ડિરેક્ટર મયુર દવેએ જણાવ્યું હતું કે હોસ્પિટલ હંમેશા એડવાન્સ ટ્રીટમેન્ટ પ્રોટોકોલ્સ અને ક્લિનિકલ એક્સલન્સ માટે પ્રતિબદ્ધ છે. તેમણે નોલેજ શેરિંગના આ પ્લેટફોર્મને સફળ બનાવવા બદલ તમામ સહભાગીઓ અને મીડિયાનો આભાર માન્યો હતો.
नमस्कार, मेरा नाम डॉक्टर अभिषेक जैन है। मैं ‘TACOS 2026 जो ये कॉन्फ्रेंस हम कर रहे हैं, उसका कॉन्फ्रेंस डायरेक्टर हूँ। ये जो हमारी कॉन्फ्रेंस है टाकोस, इसमें हम सिर्फ 2 दिन, 1.5 दिन चेस्ट के कैंसर्स और पेट के कैंसर्स का ही डिस्कशन करने वाले हैं। ये एक ऐसी कॉन्फ्रेंस नहीं है जिसमें कि सर से लेकर पाँव तक सारे कैंसर्स हम डिस्कस कर रहे हैं। ये पर्टिकुलरली सिर्फ चेस्ट के कैंसर्स, मतलब आज का दिन हमने सिर्फ लंग कैंसर, फेफड़ों का कैंसर और आहार नली का कैंसर, उसके लिए रखा हुआ है। कल का दिन हम पूरे दिन, आधे दिन 3 बजे तक पेट के कैंसर्स को डिस्कस करने वाले हैं। इसमें हम इन कैंसर्स में उपयोग होने वाली कीमोथेरेपी, रेडिएशन थेरेपी, कौन कौन सी डिफरेंट सर्जिकल टेक्निक्स हैं, रोबोटिक सर्जरी हुई या फिर ओपन करके या छोटे से कट से दूरबीन से करने वाली सर्जरी, ये सारी चीज़ों को हम डिस्कस करने वाले हैं। और इसमें हम मेन जो दुनिया भर में जो भी एविडेंसेस होते हैं, उनको हम डिस्कस करके एक कॉमन कंसेंसस पर आते हैं कि डिफ़िकल्ट केसेस को कैसे मैनेज किया जाए, उसको अच्छे से पेशेंट को ट्रीट करके कैसे घर भेजा जाए, कैसे ठीक किया जाए। तो हम इस कॉन्फ्रेंस का हमारा मेन पर्पस ये है कि हमें एक कॉमन कंसेंसस पे आना है और पेशेंट को कैसे ठीक करके घर भेजना है, ये हम मेन इस कॉन्फ्रेंस में डिस्कस करते हैं। करीब हमने 20 से 25 नेशनल फैकल्टीज़ बुलाए हुए हैं from all across the country, जो कि आके अपना एक्सपर्टीज़, अपना एक्सपीरियंस शेयर करेंगे और जूनियर्स के लिए बहुत ही एक अच्छा लर्निंग प्लेटफॉर्म है। इस कॉन्फ्रेंस में हमने जूनियर्स के लिए क्विज कॉम्पिटिशन भी रखा हुआ है, पेपर, पोस्टर प्रेजेंटेशन। तो ये बहुत ही एकेडमिकली रिच एक हमने एक प्रोग्राम फिक्स किया हुआ है 1.5 दिन तक, जिसके बारे में और आपको doctor Bhavesh, doctor Devang, doctor Nishant.
Doctor Nishant Sanghvi, consultant surgical oncologist, mainly GI અને ગાયનેક સર્જિકલ ઓન્કોલોજી, મારિંગો સિમ્સ હોસ્પિટલ ખાતે પ્રેક્ટિસ કરું છું. મારી સાથે સિનિયર મેડિકલ ઓન્કોલોજીસ્ટ ડૉક્ટર ભાવેશ પારેખ અને રેડિયેશન ઓન્કોલોજીસ્ટ ડૉક્ટર દેવાંગ ભાવસાર અવેલેબલ છે. અમારી આ મેઇન કોન્ફરન્સનો જે હેતુ હતો કે જે રીતે કેન્સર સાયન્સ દિન પર દિન આગળ વધી રહ્યું છે અને કેન્સર કેસ પણ ખૂબ ઝડપથી વધી રહ્યા છે, તો આજના દિવસની નીડ ઓફ the અવર એ છે કે દરેક સાયન્સમાં ખૂબ જ ઊંડું ઉતરીને ડૉક્ટરે પ્રેક્ટિસ કરવી પડશે. અમારે જ્યારે સ્ટડી કરીને બહાર નીકળ્યા હતા, આજના દિવસમાં જે કેન્સરની ટ્રીટમેન્ટ થઈ રહી છે એમાં ખાસો ફરક છે. ડેઇલી અમારે પણ નોલેજ અપડેટ કરવું પડે. કોઈ પણ એક ડૉક્ટર માટે ડે ટુ ડે લાઈફમાં, રૂટીન પ્રેક્ટિસમાં આ નોલેજ ગેઇન કરવું એટલું શક્ય હોતું નથી, પણ આવા જે કોન્ફરન્સનો હેતુ મેઇન એ જ છે કે દેશના પ્રખ્યાત બધી જ ફેકલ્ટીઝ એક જગ્યાએ એકત્રિત થાય, detail discussion, point to point discussion થાય, જેમાં દરેક પોતાનો એક્સપિરિયન્સ શેર કરે અને સાથે સાથે સાયન્ટિફિક પુરાવા પણ શેર કરે. એનાથી કોમન કન્સેન્સસ ગાઈડલાઇન બને કે જે ડે ટુ ડે પ્રેક્ટિસમાં અમે એપ્લાય કરી શકીએ. આજથી 5 વર્ષ પહેલાં કદાચ અમે જે પ્રેક્ટિસ કરતા હતા, આજે જે પ્રેક્ટિસ કરીએ છીએ અને કદાચ આવતીકાલે જે પ્રેક્ટિસ કરશું એમાં ઘણું અંતર હોય છે. તો મુખ્ય હેતુ એ છે કે દિન પર દિન દરેક નોલેજ પોતાનું, દરેક ડૉક્ટર પોતાનું નોલેજ અપડેટ કરે, જેનાથી પેશન્ટને બેસ્ટ સર્વિસ મળી શકે. પર્ટિક્યુલરલી જે જુનિયર ટ્રેનિંગ ડૉક્ટર્સ છે કે જે લોકો પણ આમાંથી ઇન્સ્પિરેશન લઈને એમાંથી નવું ને નવું શીખતા રહે. તો પર્ટિક્યુલરલી જે સોલિડ ઓર્ગન્સની આપણે વાત કરીએ તો જે ફેફસા છે, અન્નનળી છે અને કોલોરેક્ટમ એટલે કે આંતરડાના મળમાર્ગના કેન્સર છે, આ ત્રણ કેન્સર દિન પર દિન ખૂબ ઝડપથી વધી રહ્યા છે, જેનું મુખ્ય કારણ આપણી ઓબેસિટી, ફિઝિકલ એક્ટિવિટીઝનો અભાવ અને જંક ફૂડ્સ અથવા ચરબીયુક્ત આહારની પદ્ધતિઓ છે. તો એટલો બધો મોટો બર્નિંગ પ્રોબ્લેમ છે અને એક નેશનલ હેલ્થ ઇશ્યુઝ આપણે ગણી શકીએ છીએ. તો પર્ટિક્યુલરલી આ ત્રણ ઓર્ગન પર ફોકસ કરવાનું કારણ એ હતું કે ત્રણેય ટોપિક્સ પર ખૂબ